જય માંધાતા, જય કોલી સમાજ. અત્યારે હાલમાં જ હમીર બારાડીનો મેં એક તાજેતરમાં વિડીયો જોયો કે આ પિન્ટુના ઘરનું પ્લાસ્ટર નથી. પછી બીજો ભાઈ એવું કહે છે કે વિરમગામમાં કોઈ વાળંદ નથી, આપણે વાળંદ અહીંથી લઈને જવું પડશે, પિન્ટુને વાળ કપાવવા પડશે. તો ભાઈ, એ બધું તમારે જોવાનું નથી કાંઈ. અને જો તમારા પિન્ટુ શું છે તો પિન્ટુની આખી હિસ્ટ્રી કઢાવો. અને જોડે બેઠો તો પેલા તો જે ભાઈ વિડીયોની અંદર, એ ભાઈને પેલા હમીર બારાડીને કહી આના મોઢું ધોવરાય, ચા પાણી કરાવરાય, હજુ ઊંઘમાં લાગે છે, ઊંઘમાં ને ઊંઘમાં અપશબ્દ બોલવા માંડ્યો છે, એટલે બોલવામાં થોડીક ધ્યાન રાખ. અમારા કોઈ બે સમાજને ટાર્ગેટ કરવાની કોઈ ગણતરી છે નહીં. અને પિન્ટુ પિન્ટુ જે કામ કરે છે ને એ તો બધાને ખબર જ છે. પિન્ટુ.